નવલી નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. રાજકોટમાં ખેલૈયાઓ ગરબે રમવા થનગની રહ્યા છે. ખેલૈયાઓની તમામ પ્રકારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગરબા ક્લાસીસમાં ખેલૈયાઓ અવનવા સ્ટેપ શીખી રહ્યા છે. પ્રિન્સ પ્રિન્સેસ બનવાની ખેલૈયાઓમાં અલગ જ તાલાવેલી જોવા મળી રહી છે. અવનવા સ્ટેપ રમવા માટે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓએ તો નવરાત્રીના વસ્ત્રોની બુકિંગ, મેકઅપ, નેલ આર્ટ સહિતની તૈયારીઓ શરૂ કરી દીધી છે. અર્વાચીન રાસોત્સવમાં મન મૂકીને ગરબા રમવાનો ખેલૈયાઓમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ગરબા ક્લાસીસમાં વેરિએશન સ્ટેપ ખેલૈયાઓ શીખી રહ્યા છે. ખેલૈયાઓની રોજની 4થી 5 કલાક પ્રેક્ટિસ હોય છે, જેમાં ચોકડી, 10 dandiya, ધમાલ, મંડળી સહિતના સ્ટેપ ખેલૈયાઓના હોટ ફેવરેટ બની ગયા છે. નવરાત્રીમાં થનગનવા ખેલૈયાઓની તનતોડ અને જબરદસ્ત તૈયારીઓ પરનો વિશેષ અહેવાલ rajkot mirror દ્વારા રજૂ કરવામાં આવ્યો છે.
મારું નામ હિમા પટેલ છે. હું 15 વર્ષથી આ ગરબા ક્લાસીસ ચલાવું છું, જેમાં આ વખતે અમે ઘણા બધા વેરિએશન સ્ટેપ આપેલા છે સ્ટુડન્ટને અને ખૂબ જ જોશથી આ વખતે નવરાત્રિમાં ખેલૈયા અમારા જે સ્ટુડન્ટ છે ખાસ કરીને એ પરફોર્મન્સ આપશે. જેમ કે ખૂબ જ તૈયારી અત્યારે ચાલી રહી છે, નેલ આર્ટ, મેકઅપ અને ઘણું બધું સ્ટુડન્ટ બુક કરાવી રહ્યા છે. ચણિયાચોળીમાં પણ અલગ અલગ વેરિએશન માટે ઘણા બધા સ્ટેપ છે, જેમ કે દેવ સિગ્નેચર, દેવ special, દેવ ધમાલ, એવા ઘણા બધા સ્ટેપ અમે આ વખતે નવા સ્ટુડન્ટને આપેલા છે, જે સ્ટુડન્ટ રમી અને ખૂબ જ જોરશોરથી નવરાત્રિની પ્રેક્ટિસ કરી રહ્યા છે. એપ્રોક્સ 200થી 300 એક બેચમાં હોય છે. ટોટલ હશે 2000 એપ્રોક્સ.
મહેક પુંજાની. અમારે લોકોને અત્યારે રોજ 3થી 4 કલાક ગરબાની કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરીએ છીએ અને તમે માહોલ જોઈ જ શકો છો કે બહુ બધા ખેલૈયાઓ અહીંયા હાજર છે અને એ લોકો પણ બહુ મહેનત કરી રહ્યા છે. અને અમે આ વખતે સૈયર ગ્રાઉન્ડમાં રમવા જવાના છીએ અને બહુ ઉત્સાહ છે. અને navratri એક માતાજીનો તહેવાર છે, તો આ બધા એની સંસ્કૃતિ આમ તમે જોઈ શકો છો કે કેટલી પ્રેક્ટિસ કરે છે, બહુ સારી રીતે બધું શીખે છે. ઘણા બધા નવા સ્ટેપ્સ પણ આપેલા છે, એ બધું અમે જોરશોરથી શીખી રહ્યા છીએ. અત્યારે તો મંડળી જે અમદાવાદનું છે એ અત્યારે અહીંયા ઇન્ટ્રોડ્યુસ કર્યું છે નવું, અને બીજા ઘણા બધા.
મંડળીમાં શું હોય, કેવી રીતે?
મંડળીમાં 8 સ્ટેપ હોય છે અને બીજું એક સરસ શીખવાડ્યું છે, એમાં 12 સ્ટેપ્સ હોય છે.
તમારો ફેવરિટ કયો છે?
6 સ્ટેપ.
ઘણા સ્ટેપ છે. મોસ્ટ ઓફ તો આ રાજકોટમાં એવા તો મોસ્ટ ઓફ ઘણા કાઢેલા છે ત્રણ, અને આપણે ચાલુ જ છે એ પ્રમાણે.
કેટલા ખેલૈયાઓ રોજે આવે?
આપણે અંદાજે કહીએ તો 1000 તો છે જ અમારે અત્યારે ઓલરેડી, અને એમાં બેચ આપણે એક સાંજની છે અને રાતની છે, એ રીતે તૈયારી તો જોરશોરથી ચાલી રહી છે અને પૂરેપૂરું પ્રમાણમાં બધા લોકો તેની navratri ની ફૂલ તૈયારીમાં છે. બહુ વધારે પ્રમાણમાં ઉત્સાહ છે.
મારું નામ ક્રિશા વાછાણી છે. નવરાત્રિની ફૂલ લોન તૈયારી ચાલે છે અત્યારે. હું ઓલમોસ્ટ navratri છેલ્લા 8-10 વર્ષ ત્યાં કન્ટિન્યુઅસલી ગરબા રમું છું અને અહીંયા ફૂલ અમે નોનસ્ટોપ 4-4 કલાક સુધી પ્રેક્ટિસ કરી છે. દેવ સિગ્નેચર સ્ટેપ છે, દેવ special સ્ટેપ છે, ચોકડી 10 dandiya, દેવ મોર, બહુ બધા એવા સ્ટેપ્સ છે જેની અમે ખૂબ જ પ્રેક્ટિસ કરીએ છીએ. ચોલી છે, ટેટૂઝ છે, બધું ડ્રેસિંગ છે, ત્યાંથી લઈને ફૂલ અમે રેડી છીએ આ વખતે navratri માટે. મારો ફેવરેટ સ્ટેપ દેવ સિગ્નેચર સ્ટેપ છે ને દેવ special સ્ટેપ છે અને ધમાલ છે.
મને નવરાત્રીનો ગાંડો શોખ છે, ગાંડો. સર બહુ જ સરસ શીખવાડે છે, બહુ બધા સ્ટેપ શીખવાડે છે. 21 સ્ટેપ છે, પછી 21 સ્ટેપ જેને જનરલી બધા કહે છે, 6 સ્ટેપ છે, ચોકડી છે, વેસ્ટર્ન ટીટોળો, સાલસા ટીટોળો અને ફેન્સી પંચો. સાચું કહું, મને બહુ નામ નથી આવડતા, કારણ કે હું એન્જોય કરવા આવું છું બસ. મને ફૂલી એન્જોય કરવું ગમે છે અને અહીંયા બહુ જ મજા આવે છે સખત.